તો ભાઈ બહુ ઠંડી છે અને કહેવાય ને કે ઠંડી વસ્તુ અત્યારે ના ખવાય, પણ ગરમા ગરમ આપણે કંઈક જોતું હોય તો આ ત્યાં મને કાકા દેખાઈ ગયા છે. ભાઈ કહેવાય ને આ મસ્ત આ ગરમા ગરમ કાવો વેચી રહ્યા છે. તો ચાલો આપણે કાકા સાથે વાતચીત કરીએ. કેમ છો કાકા, મજામાં?
હા, મજા મજા.
આ કાવો તમે વેચો છો, એ કેટલી શું પ્રાઇસ છે એની?
હા, પંદર રૂપિયા.
પંદર રૂપિયા. અને કેટલા ટાઈમ સુધી અહીં તમે વેચવાના છો?
હું મેળા પૂરતો પદ એ છું, બાકી આમ છેતાલીસ વર્ષે કાવો છું.
છેતાલીસ વર્ષથી તમે કાવો વેચો છો?
હા, ઉંમર ચોરાસી આજે થયું, ચોરાસી આજે. ગઈકાલે ત્યાંસી વર્ષ પૂરા થયા મારા આજે.
આજે તમારું ચોરાસી વર્ષ થયું, એટલે મતલબ તમારા તમારો બર્થડે છે એવું થયું ને?
હા, બર્થડે.
હેપી બર્થડે કાકા, પેલા મારા તરફથી હેપી બર્થડે.
હા,
મતલબ તમારો આજ બર્થડે છે.
તો ચા ચા પાણીમાં કોણ ચા પાણી?
ના ના, ચા પાણી નથી પીવા. આ મેળામાં તમને એમ કેવો જો પબ્લિકે રિસ્પોન્સ સારો આપ્યો, તમારો કાવો બધું વેચાય છે?
હા, તો જ ચાલે ને. એ બધી ઈશ્વરની કૃપા. હું શું છે કે ગરમી છે ને, બધું છે કે મારી પાસે પીવાનો વારો ન આવે.
હમ
આ ઓટો આખો ભરાઈ જાય, આ અહીંયા ઓટો ભરાઈ જાય,
એટલી ગરાગી લાગી ગઈ હોય.
એટલી કરાકી લાગી. આ વર્ષે જરાક ગરમીનું પ્રમાણ હતું ને, એટલે એ હિસાબે એવું, નકર શિવરાત્રી મેળો થાય એટલે ઠંડી ઓછી થઈ જાય.
બાકી તમે કાવો ક્યાં વેચો છો આના સિવાય?
કે કેશોદ આને જે કેશોદ જ વેચ્યું એકલી વાર કાયમને માટે.
અને આ પડીકી છે એ શેની છે? આમાં તમે લખ્યું છે કાવો મસાલો વીસ કપ બને.
હા હા હા
આ તમારું બી ફોટો છે, તો આ તમે ખુદ ઘરે બનાવો છો?
હા, ઘરે જ બનાવીએ.
આ ખુદ તમારો?
મુંડાણું તો બહારથી જ આવીએ, પછી શેકી નાખીએ, મિક્સરમાં ભૂકો કરી નાખીએ, પછી લવિંગ તીખાનો મસાલો ભેગો આમાં નાખી દે.
હા, એકવાર કાવો બતાવો તો મને. આમ જો આ કાકાનું સેટઅપ છે કે ભાઈ છે ને ભાઈ ગરમા ગરમ કાવો છે, જો વરાળ નીકળે છે આમ જો. શું વાત છે કાકા, આ આયુર્વેદિક કાવો છે ને?
આયુર્વેદિક ખાવો. હા
તો ભાઈ તમે લોકો બી અહીંયા આવો શિવરાત્રીમાં તો કાકાની મુલાકાત લેજો ભાઈ. મેં તો લીધી છે, હું હમણાં કાવો પીવાનો છું. કાકા મને કપમાં કાવો આપી દો ને મસ્ત.
હા હા
બીજું જીવન છે. હા હા, ઓલા ભાઈ એમ કે છે કે એકવાર આ કાકાના અહીં હુમલો આવી ગયો છે, તો આ ભાઈ કે છે એ વાત સાચી છે?
હા, સાચી વાત છે. એ એના ઘરવાળીને કે છ કાવા આપો ને, છ કાવા આપો ને, હું સુધીમાં આવું તો સાંભળી શકું ને.
હમ હા,
પછી અહીંયા ડિક્લેર કર્યું, ભારતી બાપુ આવ્યા હતા,
બાપુએ બાપુએ તમને સારવાર ને પૈસા ને બધું આપ્યું હતું?
બધું આપ્યું, શહેર કેશોદ પૂગવા સુધીનો ખર્ચો આપ્યો.
હમ તો ટૂંકમાં બાપુની બાપુની દયાથી તમે અહીંયા છો એમ ને, એમ બી આપણે કહી શકીએ.
એટલે હા હા, એમ દેર કહેવાય ને.
અને આ કાવો છે, મને તો આમ જોરદાર લાગે છે, પણ તમને એમ વિચાર ક્યાંથી આવ્યો કે મારે કાવો વેચવો છે ને?
હું નોકરી કરતો પેલા ગાંઠિયાવાળા ત્યાં, પછી મારા દીકરા જ્યાં જન્મ થયો ને નોકરી કરતો તો સીધી હતો કેશોદમાં. એને કીધું નહીં મને, અથવા ભૂલી ગયા જે હોય. પછી રાજકોટથી ફોન મીંડો આવો બેનનો, હા હા બે હા બે. રાજકોટથી ફોન આવવા બીજા કે તમે અહીં કેમ આવ્યા નહીં કે, એટલે મેં ઘી ને એવું કંઈ સુવાવડમાં જોઈ ને એવું લઈ લઈ રાખ્યું હતું, સમજી ગયા. પછી આ લોકોને વાત કરી કે તમે મને કેમ કીધું, તો કે ભૂલાઈ ગયો. પછી તો હું કેશોદ ગયો, પછી ત્યાંથી મને થઈ ગયો કે કાવો વેચ્યો એમ.
સરસ છે. તો તમારો કાવો તો ભાઈ હું પી લઉં, ટેસ્ટ કરીને તમને જણાવું.
હા
ખરેખર જોરદાર છે. મેં હું સાચું કહું ને તો ભાઈ કેવા ખાતર નથી કહેતો, પણ તમારી સામે જ કહું છું.
હા હા
તો ભાઈ મેં તો આ કાવા કાકાનો કાવો ટ્રાય કરી લીધો ને ભાઈ શિવરાત્રીમાં તમે આવો તો આ કાકાની મુલાકાત લેજો. કાકા પંદર રૂપિયા ને ખાલી ખાલી પંદર રૂપિયામાં કાવો વેચે છે.
હા ખાલી પંદર.
અને ઓલા ભાઈએ કીધું કે આ કાકાનું બીજું જીવન છે, જે બાપુના હિસાબે કાકાને મળ્યું છે. તો ચાલો કાકા મળીએ પછી.
હા હા.
મહાદેવ. તો ભાઈ તમે બી આવો તો કાકાની મુલાકાત લેજો. તો આ હતા એ કાકા જે કહેવાય ને આ મહાશિવરાત્રિમાં ખાલી પંદર રૂપિયામાં અહીં કાવો વેચી રહ્યા છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. મળીએ નવા વિડીયોમાં નવા જ કંઈક અંદર સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.